દૂર પર્વતોની પેલે કોર એક ગામમાં એક ઘરડી ડોશી રહેતી હતી. ડોશીને ન તો એનો ધણી હતો કે ન એના સંતાનો હતા. એકલી ડોશી રહેતી હતી. ગામમાં રખડી કમાઈ રોટલો ઘડીને ખાય અને પાતળી ગોદડી ઓઢીને સૂઈ રહે. એક વખત ડોશી ઘરની પાછળ વાડામાં બેઠી હતી. ડોશી જોવે છે કે કાંટાળી વાડ ઉપર કારેલાનો એક સુંદર વેલો પથરાયેલો છે અને નાના નાના કુમળા કારેલા આવ્યા છે. ડોશી ઊભી થઈ કારેલા વીણવા જાય છે ત્યાં તો વાડમાં ઊભી કાંટાળી થોરનો એક કાંટો ડોશીના હાથમાં વાગ્યો. હાથમાં એક ફોડલો થયો. ફોડલો ફૂટ્યો અને એમાંથી એક ખિસકોલી નીકળી. ડોશી તો બહુ જ ખુશ થઈ. ખિસકોલી માટે એને ઘરની બહાર ઝાડની ડાળે એક ઝોળી બાંધી અને એમાં ખિસકોલીને સુવડાવી. ડોશી તો રોજ ઘરનું કામ કરતી જાય અને ખીલીબાઈને હિંચકા નાખતી હાલરડા ગાતી જાય. હાથના લેશું હજાર, પગના લેશું પાંચસો, નાકના લેશું નવસો, તોય મારી ખીલીબાઈને ધરમ ધોળે દેશું. સૂઈ જા ખીલીબાઈ, સૂઈ જા. એક દિવસની વાત છે, આ નગરનો રાજા શિકાર ઉપર નીકળે છે. ડોશીના કૂબા પાસેથી એ નીકળ્યો તો એને ડોશીનું હાલરડું સાંભળ્યું. રાજા તો એકાએક વિચાર કરવા લાગ્યો કે આ ખીલીબાઈ તો કેવી હશે કે ડોશી એના આટલા બધા રૂપિયા માંગી રહી છે. ખીલીબાઈ તો રૂપાળી અને બહુ ગુણવાન હશે. રાજા તો મનમાં ને મનમાં ખીલીબાઈ સાથે પરણવાનો વિચાર કરી લે છે. રાજા તો ડોશીના ઘરે ગયો. રાજા ડોશીને કહે છે કે ડોશી ડોશી, તારી દીકરી ખીલીબાઈ ક્યાં છે? મને તું તારી દીકરી બતાવ, મારે તારી દીકરી સાથે પરણવું છે. ડોશી રાજાને બોલી, તમે તો રાજા કહેવાઓ, ખીલીબાઈને વળી કઈ રીતે તમારે પરણાય? ખિસકોલી તો જનાવર કહેવાય, મારી કોઈ દીકરી નથી, હું તો મારી ખિસકોલી માટે હાલરડું ગાતી હતી. રાજાએ તો ડોશીની વાત માની નહીં અને બોલ્યો, ડોશી, ભલે ને તમારી દીકરી ખીલીબાઈ કઈ જનાવર રહી, પણ હું તો એને જ પરણીશ. પછી તો ડોશી બોલી, તો લઈ આવો રૂપિયા, આ મારી કુલડી ભરાય એટલા રૂપિયા આપશો તો જ મારી દીકરી ખીલીબાઈને તમારી જોડે પરણાવીશ. રાજાએ તો ડોશીની વાત માની લીધી અને ઝટ ઘોડા ઉપર ચડીને પોતાના મહેલે રૂપિયા લેવા ગયો. આ બાજુ ડોશી શું કરે છે? ડોશી તો બહુ જ લાલચી હતી. મનમાં ઘણા બધા રૂપિયા લેવાની એને યુક્તિ કરી. જમીનમાં એક મોટો ખાડો ખણ્યો. ખાડાની નીચે એને એક કોઠી મૂકી. કોઠીની ઉપર એક મોટો ઘડો અને ઘડાની ઉપર કુલડી મૂકી. બધાને નીચે ડોશીએ કાણા પાડી દીધા હતા.
હરખ ગેલો રાજા તો પોતાના કેટલાક સેવકોને લઈ આવ્યો. સેવક તો એ કુલડીમાં સોનાની મહોરો નાખવા લાગ્યા, પણ કુલડી તો કેમે કરીને ભરાય નહીં. રાજાએ તો પોતાના સેવકોને ફરી દોડાવ્યા મહેલમાં અને સેવકો એક કોથળો ભરીને સોનાની મહોર લઈ આવ્યા. આખો કોથળો ભરેલી સોનામોર કુલકીમાં નાખી ત્યારે છેવટે કુલકી ભરાણી. પછી ડોશીએ ખીલીબાઈને રાજાની સાથે પરણાવી. રાજા પરણીને મહેલમાં આવ્યા. ખીલીબાઈ માટે રૂપાળો સોનાનો પાંજરો ઘડાવ્યો અને સાતમા માળે એક ઓરડામાં ટીંગાવ્યું. રાજાએ બધાને હુકમ કર્યો કે રાણીના ઓરડામાં કોઈએ જવું નહીં. બધા લોકોને રાજદરબારીઓ વિચાર કરવા લાગ્યા કે રાજા તે વળી છાના છુપે કોને પરણીને લાવ્યા હશે? ખીલીબાઈને તો રોજ સારા સારા દાણા નખાય. ખીલીબાઈ તો દાણા ખાઈ સોનાના પિંજરામાં ઉછળકૂદ કરે. રોજ સવાર સાંજે રાજા ખીલીબાઈને મળવા જાય. એકવાર રાજાનો પ્રધાન રાજા કોને પરણીને લાવ્યા છે એ જાણવા આતુર થયો અને પ્રધાને રાણીની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. એક દિવસ રાજા પોતાના બગીચામાં એકલા બેઠા હતા ત્યારે પ્રધાન જઈને પૂછે છે, મહારાજ, તમારા રાણીને કામકાજ આવડે છે ખરા? રાજાએ કહ્યું, હા, અમારા રાણી સર્વગુણ સંપન્ન છે. ત્યારે પ્રધાન પોતાની પાસે રાખેલી બાજરી અને ચોખાની ભરેલી સાબડી બતાવતા કહે છે, તો શું તમારા રાણી આ બાજરી અને ચોખાને અલગ કરી શકશે ખરા? રાજાએ કહ્યું, હા, કેમ નહીં? રાજા તો એ સાબડી લઈ ખીલીબાઈની પાસે ગયો અને ખીલીબાઈની આગળ એ સાબડી મૂકી. ખીલીબાઈ તો બધું સમજી ગયા અને ઝટ બાજરી અને ચોખા અલગ કરવા લાગ્યા. સવારે રાજા એ સાબડી પ્રધાન પાસે લઈ ગયો અને પ્રધાન તો એ અલગ કરેલા બાજરી અને ચોખા જોઈને દંગ રહી ગયો. ત્યારે પ્રધાન તો ફરીથી રાણીની પરીક્ષા લેવાનું વિચારી રાજાને કહે છે, તો શું રાજાજી, તમારા રાણી લીલા ગારમાં ચિતર પાડી શકે છે ખરા? રાજા બોલ્યા, હા, કેમ નહીં, અમારા રાણી તો સર્વગુણ સંપન્ન છે. પ્રધાન તો એક ઓરડામાં છાણ માટેની સુંદર ગાર પડાવી અને કહ્યું, તો હવે રાતે આમાં રાણીજી કેવા ચિતર દોરે છે એ જોવું છે. ખીલીબાઈ તો પોતાની બીજી બેનપણી ખિસકોલીઓને તેડીને આવી. બધી ખિસકોલીઓએ લીપેલી ગારમાં કૂદમ કૂદા કરી મૂકી. સવાર સુધી તો લીલી ગારમાં સુંદર ચિતર ચિતરાઈ ગયા હતા. સવારે પ્રધાન ચિતર જોવા આવે છે તો એ બોલ્યો, તમારા રાણીજી તો બહુ જ હોશિયાર છે.
પછી એક દિવસ રાજાને બીજા નગરની યાત્રા પર જવું પડ્યું. રાજાએ જતી વખતે પાંજરામાં દાણા પાણી મૂક્યા હતા, પણ રાજાની યાત્રા પરથી પાછા આવતા બહુ દિવસો નીકળી ગયા અને પાંજરામાં મૂકેલા દાણા પાણી ખૂટી ગયા. ખીલીબાઈને તો બહુ તરસ લાગી, એટલે ખીલીબાઈ તો ગળામાં કુલડી બાંધી કૂવે પાણી ભરવા ગયા. કૂવે ઊભી ઊભી ખીલીબાઈ પાણી ભરતી હતી. એ જ વખતે આકાશમાં શંકર અને પાર્વતીનું રથ નીકળ્યો. ભગવાન શંકર ખીલીબાઈ તરફ જોવે ને પાર્વતીને કહ્યું, તમે જાણો છો આ ખિસકોલી કોણ છે? પાર્વતી બોલ્યા, ના પ્રભુ. ત્યારે શંકરે કહ્યું, આ ખીલીબાઈ એક અપ્સરા છે. એને દેવનો શ્રાપ લાગ્યો છે એટલે એને ખિસકોલીનો અવતાર મળ્યો છે. શંકરની વાત સાંભળી માતા પાર્વતીને ખીલીબાઈ પર બહુ જ દયા આવી, એટલે એમને ભગવાનને વિનંતી કરી કે તમે ખીલીબાઈને ફરીથી માણસ બનાવી દો. ભગવાન શંકરે તો રથમાં બેઠા ખીલીબાઈ ઉપર પાણી છાંટ્યું. કૂવાના કાંઠે પાણી ભરી રહેલી ખીલીબાઈ તો એક સુંદર સોળ વર્ષની અપ્સરા બની ગઈ. રૂપ રૂપના અંબારા જેવી ખીલીબાઈ તો પોતાના રાજમહેલ પાછી આવી. રાજા યાત્રા પરથી ઘરે આવે છે ત્યારે ખીલીબાઈ એને બધી વાત જણાવે છે. રાજા તો બહુ જ ખુશ થયો. બીજા દિવસે સવારે રાજા પોતાની રાણીને લઈને રાજ દરબારમાં જાય છે. બધા દરબારીઓ, પ્રધાન અને પ્રજા પોતાની રાણીના રૂપ જોઈને મોઢામાં આંગળી નાખી દે છે. રાજા રાણીએ ખાધે પીધું ને રાજ કર્યું. આ બીજી વાર્તા મિત્રો તમને જરૂર પસંદ આવશે. રાજા અને હોશિયાર વાણિયાનો દીકરો જે રાખ વેચે છે. પહેલાંના સમયમાં એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. રાજા બિચારો ઘણો ભોળો અને ભલો હતો, એટલે કામકાજ બધું રાજાના અમલદારો ચલાવે. જે રાજ્યનો રાજા ભોળો હોય એના રાજ્યમાં અંધેર જ હોય. અમલદારો તો બધા લહેર કરે, જેમ મરજી ફાવે તેમ ગરીબ પ્રજાને લૂંટે. કોના બાપની દિવાળી છે? રાજાને તો બિચારાને આ બધી વાતની કંઈ ખબર જ નહીં. એક દિવસ રાજા શિકાર કરવા નીકળે છે. જંગલમાં એક બે સસલા અને એકાદું હરણ માર્યું એટલે તો બપોરનો ધોમ તડકો તપી ગયો અને રાજા એક વૃક્ષની છાયામાં આરામ કરવા બેઠો. થાકેલો રાજા વૃક્ષના છાંયડામાં ઊંઘી ગયો. ખર ખર નસકોરા બોલવા લાગ્યા. શીતળ વાતા પવનમાં રાજાને સમયનું કંઈ ભાન ના રહ્યું અને ઊંઘ પણ એવી ચડેલી કે સાંજ પડતા રાજા જાગ્યો. રાજા ઊંઘ્યો ત્યારે રાજાના ઘોડાને પણ જંગલમાં લીલું લીલું કૂણું ઘાસ ચરવાની બહુ જ મજા આવી ગઈ અને એ ઘાસ ચરતો ચરતો દૂર જંગલમાં આગળ નીકળી ગયો. એટલે રાજા તો ઉઠીને જોવે છે પણ પોતાનો ઘોડો હતો નહીં. રાજા તો પોતાનો ઘોડો શોધવા નીકળે છે. ચાલતા ચાલતા એક ગામ આવે છે. ગામના પાદરે એક કૂવો હતો. કૂવાના કાંઠે કેટલીક સ્ત્રીઓ પાણી ભરી રહી હતી. રાજા બહુ તરસો થયો હતો એટલે રાજાને થયું કે કૂવાથી થોડું પાણી પી લઉં. આમ વિચારી રાજા કૂવાના કાંઠે પહોંચ્યો તો બહુ ભારે નવાઈ થઈ. રાજા જુએ છે કે કૂવાના થાળા ઉપર એક માણસ બેઠો છે. પોતાના હાથમાં એક ત્રાજવું રાખ્યું છે. જે કોઈ પણ સ્ત્રી આ કૂવામાંથી પાણી ભરે છે એ પાણીનું વજન કરી પાણીના વજન પ્રમાણે પૈસા લે છે. રાજાને તો ભારે નવાઈ લાગી અને પેલા માણસ પાસે જઈને પૂછ્યું, અલ્યા ભાઈ, શેનો વેપાર લઈને બેઠો છે? પેલો માણસ તો તોછડાઈથી બોલ્યો, વેપાર કેવો ને વાત કેવી, હું તો રાજાનો અમલદાર છું. રાજાના ખાસ હુકમથી અહીંયા બેઠો છું. પેલા માણસને ખબર નહીં કે આ સામે ઊભેલો જ રાજા છે, એટલે એ તો મોટી મોટી ઢીંગો હાંકવા લાગ્યો અને રાજાને થપડકા કરવા લાગ્યો. રાજાએ મનમાં વિચાર કર્યો કે ના તો મેં ક્યારે આવો હુકમ કર્યો છે કે ના આવા માણસને અહીંયા બેસાડ્યો છે. આ તો બહુ ભારે નવાઈની વાત થઈ. રાજા બોલ્યો, તો ભાઈ, રાજાએ શું હુકમ કર્યો છે? પેલો માણસ કહે, આ કૂવાથી જે કોઈ પણ પાણી ભરીને જાય એ પાણીના વજન પ્રમાણે એની પાસેથી કર લેવાનો રાજાનો હુકમ છે. હું રોજ અહીંયા ત્રાજવું લઈને બેસું છું, પાણીનું વજન કરું છું અને કર ઉઘરાવું છું. રાજા તો એની વાત સાંભળીને બહુ ગુસ્સે થયો કે પ્રજાને આમ બેઈમાની કરવીને લૂંટવી એ ક્યાંનો ન્યાય છે? રાજા તો પોતાની તલવાર કાઢે છે અને પેલા આદમીને કહે છે, હું જ આ નગરનો રાજા છું, બધી હકીકત જણાવી દે, નહીં તો અહીંયા જ તારું માથું ધડથી અલગ કરી દઈશ. પેલો આદમી રાજાની આગળ હાથ જોડીને બોલ્યો, મહારાજ, હું સાચું કહીશ, પણ મારી વાત બહુ કડવી છે અને તમને મીઠાશની આદત છે, એટલે મારી કડવી વાત તમને ગમશે નહીં. રાજા બોલ્યો, ગમે તે વાત હોય પણ તું બધું મને સાચે સાચું જણાવી દે. પેલો પુરુષ બોલ્યો, મહારાજ, આપના નગરમાં ચારે બાજુ અંધેર છે, જેને જેમ મન ફાવે એમ લૂંટ મચાવે છે. આવું બધું જોઈ મને મનમાં થયું કે વાણિયાનો દીકરો થઈને જો હું આ અંધેરનો લાભ ન ઉઠાવું તો સૌથી મોટો ઠોઠ ગણાવું. આવા વિચારથી હું અહીંયા પાણી જોખવા બેઠો છું. રાજા ગુસ્સે થઈ બોલ્યો, હું તારી અને તારા આ ત્રાજવાની પૂરી કસોટી કરીશ. તું મારી સાથે ચાલ અને જો મારા રાજ્યમાં અંધેર હોય તો તારે સાબિત કરીને મને બતાવવું પડશે. એમ કહી રાજા વાણિયાના દીકરાના સાથે લઈ પોતાના મહેલે ગયો. રાજાએ વાણિયાને કહ્યું, જા, તું તારું ત્રાજવું લઈ મહેલના રસોડામાં જા. હું તને ચૂલામાં પડેલી રાખને જોખવાનું કામ સોંપું છું. રાખ જોખીને તું કઈ રીતે પૈસા કમાય છે એ મારે જોવું છે. જો રાખ જોખીને તે પૈસા કમાઈ લીધા તો હું માની લઈશ કે મારા રાજ્યમાં અંધેર છે. વાણિયો તો પોતાનું ત્રાજવું લઈ રસોડામાં ગયો અને ત્યાં જઈ ચૂલામાંની રાખ જોખવા બેઠો. રાજકુટુંબ માટે ત્યાં ઘણા બધા રસોઈયા રાખેલા હતા અને રાજાના રાજ્યમાં અંધેર એવું હતું કે એક માણસ દીઠ એક રસોઈયો પગાર ખાતો હતો. વાણિયાએ રાખ જોખવાનું શરૂ કર્યું તો બધા રસોઈયા એની આજુબાજુ ટોળે વળી ગયા. એક રસોઈયો બોલ્યો, અલ્યા, આ શું કરે છે? રાખ વળી કંઈ જોખાતી હશે? વાણિયો બોલ્યો, વાતમાં બહુ ઊંડો ભેદ છે ભાઈ, કોઈને કહેવાય એમ નથી. હવે તો બધા રસોઈયાને પણ વાત જાણવામાં વધારે રસ પડ્યો. બધા રસોઈયા વાણિયાને આગ્રહ કરવા લાગ્યા. ત્યારે વાણિયો બોલ્યો, ભાઈઓ, રાજાને ખબર પડી ગઈ છે કે અહીંયા બહુ અંધેર ચાલે છે. બધા રસોઈયા ભોજન બનાવવા માટે લાકડાના ઘણા બધા પૈસા લે છે, પણ પૂરતા લાકડા અહીંયા સળગતા નથી. રસોડામાં લાકડા ઓછા વપરાય છે. રસોઈયા લાકડાના વધારાના પૈસા પોતાના ખિસ્સામાં નાખે છે. એ વાતની રાજાને ખબર પડી ગઈ છે અને રાજાએ મને અહીંયા રાખ જોખવા માટે મોકલ્યો છે. બધા રસોઈયા તો એકબીજાનું મોઢા સામું જોવા લાગ્યા. એક રસોઈયો બોલ્યો, તો પછી રાખ જોખીને શું કરશો? વાણિયો બોલ્યો, જે ચૂલામાંની રાખ ઓછી હશે એ ચૂલા પર રસોઈ બનાવનાર રસોઈયાને રાજા સજા કરશે એવું રાજાજી કહેતા હતા. રસોઈયા તો આ વાત સાંભળીને બહુ ડરી ગયા, કારણ કે બધા જ રસોઈયા લાકડાના પૈસા ખાતા હતા. એક રસોઈયો વાણિયાના પગમાં પડીને બોલ્યો, ભાઈ, હવે મારી લાજ તારા હાથમાં છે. આ ચૂલા ઉપર હું જ રસોઈ બનાવું છું. જો મારા ચૂલામાંની રાખ ઓછી નીકળે તો તું કાગળ ઉપર પૂરી ઉતારી દેજે. હું દર મહિને તને થોડા રૂપિયા આપીશ. એ પ્રમાણે બધા રસોઈયા અમુક રકમ આપવા માટે તૈયાર થઈ ગયા. એક મહિનો વીતી ગયો ત્યારે રાજાએ વાણિયાને બોલાવીને પૂછ્યું, કેમ ભાઈ, રાખનો તોલ કેવો ચાલે છે? વાણિયો બોલ્યો, વેપાર તો બહુ જ નફામાં ચાલે છે. રાજા તો ભારે નવાઈથી બોલ્યો, પણ કેવી રીતે? ત્યારે વાણિયો રાજાને બધી વાત કહી સંભળાવે છે. રાજાએ પોતાના બંને હાથે કાન પકડ્યા અને માન્યું કે મારા રાજમાં સાચે જ અંધાર ચાલે છે. ત્યારે રાજા બોલ્યો, આજથી તું જ મારો પ્રધાન છે અને તું રાજ્યનો કારભાર સંભાળી અંધેરને દૂર કર. વાણિયો બોલ્યો, ઠીક છે મહારાજ, હવે જુઓ એક મહિનામાં હું તમારા રાજ્યને કેવું રામરાજ્ય બનાવું છું. વાણિયા જૂના નોકરને દંડ આપે છે અને નવા નોકરની નિયુક્ત કરે છે. હવે રાજ્યમાં ચારે બાજુ ઉજાળું હતું અને આનંદ શોરકિલ્લોલ હતા. બેમાંથી કઈ વાર્તા તમને વધારે પસંદ આવી એ કોમેન્ટ.